Ayodhya ખાતે 22 જાન્યુઆરીના રોજ જ્યારે ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારી ભારતભરના થઈ રહી છે, ત્યારે ગુજરાતના અંદર કેટલાક ગામો અને કેટલાક કહી શકાય છે કે નાના નાના ગામોના મંદિરો, જે રામજીના મંદિરો છે, ત્યાં આગળ મોટો ઉત્સવ અને રામધૂન સાંજે સવાર થતી હોય છે. ત્યારે Nirbhay Newsની ટીમ આજે જૂના ડીસા ગામે આવી છે. જી હા, મારા જે કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે, આ ગામ રામજીનું છે. તમે જોઈ શકો છો, આ મંદિરના અંદર કોઈ અત્યારે હાજર જોવા નથી મળી રહ્યું. મંદિર એકદમ સન્નાટા ભર્યું અત્યારે જોવા મળી રહ્યું છે. આ મંદિરના અંદર ન તો કોઈ ભજન કે ન તો કોઈ કીર્તન થઈ રહ્યા છે. આ મંદિર એકદમ સન્નાટો ભર્યું જોવા મળી રહ્યું છે. સનાતન ધર્મના અંદર જ્યારે રામજીનું હવે પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરીએ થવા જઈ રહી છે, ત્યારે આ ગામના અંદર કેમ આ સન્નાટો છવાયો છે અને શા માટે ભજન કીર્તન નથી થઈ રહ્યા, આ સમગ્ર માહિતી જાણીએ. સન્નાટો ભર્યું આ રામ મંદિર, ગામ લોકોથી વાત કરીશું કે શા માટે અહીંયા સન્નાટો છવાયો છે, શા માટે અહીંયા ભજન કીર્તન થતા નથી. આપણી સાથે જોડાયા છે અહીંયાના પૂજારી, જે 5 વર્ષથી અહીંયા પૂજા અર્ચના કરે છે, તેમને પાસેથી વાત કરીશું કે અહીંયા શું રામ ભક્તો આવી રહ્યા છે.
અહીંયા રામ ભક્તો તો આવી રહ્યા છે, પણ જે પહેલાંનો જે માહોલ હતો એ વખતે જે ભક્તો આવતા હતા બહુ વધારે આવતા હતા, પણ અત્યારે બહુ ઓછા થઈ ગયા છે. કારણ કે હાઈવે તરફ બધા ભક્તોએ પ્રયાણ કર્યા, એના હિસાબે અહીંયા ભક્તો બિલકુલ ઓછા આવે છે.
સાંજનો સમય થતાં જ ભજન કીર્તનમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે લોકોમાં અને ભજન કીર્તનના અંદર લોકો મોટી સંખ્યામાં જોડાતા હોય છે. ત્યારે આપણે ગામના એવા વ્યક્તિ પાસે વાત કરીશું જે અહીંયા રોજથી અવર જવર કરતા હોય છે, તો શા માટે અહીંયા સન્નાટો ભર્યો માહોલ જોવા મળી રહ્યો છે?
જય સિયારામ. પહેલાં અહીંયા આ જે ramji mandir છે એ જૂનું બહુ પુરાણિક મંદિર છે, બરાબર. પહેલાં અહીંયા ગામમાં એક જ મંદિર હતું, એટલે દરેક લોકો મોદી છે, માળી છે, સોની છે, બ્રાહ્મણ છે, દરજી, દરેક સમાજના અહીંયા દર્શન કરવા આવતા. પણ દિવસે દિવસે પ્રગતિ થવાથી કે આજે ગામની અંદર મંદિરો બધા જે જૂના હતા એને પછી જીર્ણોદ્ધાર કરી અને વ્યવસ્થિત મંદિરો બનાવ્યા. અને બીજું કે હવે વસ્તી બધી હાઈવે તરફ પ્રણાય કરી રહી છે. હવે ત્યાં રહેવા ગયા એટલે આ મંદિર થોડું દૂર પડે છે, એટલે ગામમાં મંદિરમાં કે રોડે મંદિરોમાં ત્યાં આગળ બધા ઘસારો હોય છે. અહીંયા પણ એમ કે 20થી 25 જણા કાયમી દર્શન કરવાવાળા હોય છે. રામજી મંદિરમાં આવે તો છે જ. દર શનિવારે રામધૂન થાય છે. કોઈ પણ પ્રસંગ હોય, કૃષ્ણ ભગવાનનો હોય કે રામજીનો હોય, કોઈ એમ કે રામનવમીના દિવસે પણ અહીંયા બહુ મોટો શોભાયાત્રા નીકળે છે. તો સારું છે, પણ થોડો પબ્લિકનો ઘસારો અહીંયા ઓછો છે. એ જ કારણ કે અત્યારે બધા હાઈવે તરફ રહેવા જતા રહ્યા.
આમનું એમ કહેવું છે કે લોકો હવે હાઈવે તરફ વળ્યા છે, એના કારણે અહીંયા મંદિરના અંદર ભક્તોનો ઘસારો ઓછો જોવા મળી રહ્યો છે. ત્યારે એવા જ એક ભક્ત સાથે વાત કરીશું. જણાવશો કે આ અહીંયા રામજીનું મંદિર છે અને અહીંયા ભક્તો શા માટે ઓછા આવી રહ્યા છે, તેનું મૂળ કારણ શું છે?
જસ કે હું તો ડીસાથી દર્શન કરવા આવું છું. સિદ્ધ માતા, અંબિકા માતા અને ramji mandir દર વખતે ઈચ્છા થાય ત્યારે આવી જાઉં. પણ જે 1997થી મારા ટચમાં છું અહીંયા, જે પબ્લિક એ સમય આવતી આજમાં ઘણો ફરક છે. ચોથા ભાગની પબ્લિક છે. હવે આ ગામની પબ્લિક કારણસર શું કે ઓછી આવે, પણ ગામમાં સહયોગ સારો છે. જે તે વહીવટદાર હતા પ્રમુખશ્રી, એમને વહીવટ બી સારો કર્યો છે. પહેલાં જે મંદિર હતું એમાં આજ ખૂબ ઉત્સાહીથી ચાલુ કામ છે, વ્યવસ્થા સારી કરી છે. કોઈ બી પ્રોગ્રામ બી સારા, રામનવમીમાં મોટા મોટો પ્રોગ્રામ થાય છે. પછી આઠમ, ગોકુળ આઠમનો બી પ્રોગ્રામ મોટો આ મંદિરમાં થાય છે. ને આ 22 તારીખ બી કોઈક મોટો પ્રોગ્રામ રાખેલો છે અયોધ્યા વિશે. સહયોગ સાથ સપોર્ટ આ ગામ ખૂબ આપે જ છે. પણ પબ્લિક તો કેવું છે, આ કળિયુગ બાળકો છે, થોડું સમય ઓછો કાઢતા હોય, એમને અમુક વ્યક્તિને એવું રસ બી ઓછો હોય, મોબાઈલ ઉપર બી દેખી લેતા હોય છે. આ લાઈવ પ્રોગ્રામ જે લોકો મોબાઈલ ઉપર દેખી લે છે, એ રીતે બધું ચાલે. પણ આપણે તો ધર્મપ્રેમી જનતાને છે કે ભગવાનના મંદિરમાં બને ત્યાં સુધી આપની ઈચ્છા હોય ત્યાં દર્શન કરતું રહેવાનું. જય સિયારામ, જય માતાજી.
ત્યારે રામ ભક્તો કહી રહ્યા છે, લોકોથી અપીલ કરી રહ્યા છે કે જ્યારે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યો છે ત્યારે આ રામ મંદિરમાં પણ તમે આવો, ભજન કીર્તન કરો અને રામ ભગવાન છે તેમને ક્યાંક ને ક્યાંક હવે કહી શકાય છે કે ગણતરીના દિવસો બાકી રહ્યા છે પ્રાણ પ્રતિષ્ઠાને, ત્યારે આ રામ મંદિરમાં પણ ભક્તોનો ઘસારો વધારે પ્રમાણમાં જોવા મળે તેવી આશા ગામ લોકો કરી રહ્યા છે. ધ્રુવ પરમાર, Nirbhay News, Banaskantha.